થોડું નીચે કરો.
આજે આપણે પ્રતિજ્ઞા લેવડાવી છે કે ભાજપ અને ભાજપને મત નહીં આપવાનો અને આરએસએસને શાખા.
દિલ્હીની સડકો પર સાડી સાતસો ખેડૂતો બલિદાન આપવા માટે ભાજપની સરકારના રાજમાં મજબૂર બન્યા અને જેને બહેનો વિધવા થઈ એના મંગળસૂત્રની ચેતના જે નરેન્દ્રભાઈના ભાજપની સરકારે ના કરી હોય એ સરકારને પાડવું એ નાગરિક કર્તવ્ય સમજું છું. આ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર એ સંપૂર્ણપણે દલિત, આદિવાસી, ઓબીસી વિરોધી છે, આંબેડકર વિરોધી છે, બંધારણ વિરોધી છે અને અનામત વિરોધી છે. એ વાત સમગ્ર ગુજરાત અને દેશનો દલિત, આદિવાસી, ઓબીસી સમાજ સમજી રહ્યો છે. જે પ્રમાણે ભાજપની સરકારે દલિતોનું કાસળ કાઢવાનું નક્કી કર્યું છે એમ અમે પણ નક્કી કર્યું છે કે આ ચૂંટણીમાં બનાસકાંઠા અને પાટણમાંના સમગ્ર ગુજરાતના દેશમાં આ આરએસએસ અને ભાજપનો અમે પણ રગડો કાઢી નાખવાના છીએ. અને એટલા માટે જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને બંધારણના નામે આ પાંચ હજાર દલિત સમાજના લોકોએ વાવ થરાદની ધરતી પરથી આજે પ્રતિજ્ઞા લીધી કે જીવનમાં આરએસએસની શાખામાં પગ નહીં મૂકીએ અને જીવનમાં કદી ભાજપને વોટ નહીં આપીએ.
શું લાગે છે, આ વખતે ફરી એકવાર બે હજાર દસ જેવું ઇન્ડિયા શાઇનિંગ જેવું થશે?
આ વખતે જે પ્રમાણેનો અંડર કરંટ ખેડૂતોમાં, શ્રમિકોમાં, દલિત, આદિવાસી, ઓબીસી સમાજમાં, સર્વ સમાજમાં, વેપારીઓમાં, મધ્યમ વર્ગમાં હું જોઈ રહ્યો છું, સો ટકા આ વખતે કંઈ નવા જૂની થવાની છે. અભિમાન રાજા રાવણનું પણ ઉતરેલું, નરેન્દ્રભાઈનું પણ ઉતરશે.
ભાજપ કહે છે ચારસો સીટો આવશે, શું લાગે છે?
ચારસો રૂપિયામાં ગેસનું સિલિન્ડર આપવાની વાત કરું ને, અસલી મુદ્દો એ છે, ગુજરાતમાં નવી ચારસો લોકોના સરકારી પદોમાં ભરતી કરો, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવી નહીં. ચારસોનો સિલિન્ડર અગિયારસોનો કર્યો. ખેડૂતોના તમે ટેકાના ભાવ તો નથી આપતા, એના દેવા પણ માફ કરવા તૈયાર નથી. સોળ લાખ કરોડ અરબપતિ પૂંજીપતિઓનો કોર્પોરેટ ટેક્સ માફ કર્યો, પણ જેના કાળી મજૂરીના પરસેવામાંથી બાજરો આપણે ખાઈએ છીએ, પેદા થયેલો બાજરો, એ ખેડૂતોના, એ શ્રમજીવોના તમે દેવા માફ કરવા તૈયાર નથી. તમે કયા મોઢે ચારસોની વાત કરો છો?
ગુજરાતમાં આ વખતે કોંગ્રેસ ખાતું ખોલશે?
બિલકુલ ખાતું ખોલશે નહીં, બહુ અદ્ભુત પરફોર્મન્સ રહેશે.
તમે કેટલી વાત.